ભાઈ આમાં છે ને ભેગું ક્યાં કરવું ને એ મારો ભાઈ છે ને પ્લીઝ વિનંતી કરું છું, કોમેન્ટ કરજો. તો ભાઈ મેં એક વિડીયો મૂક્યો તો એક સ્ટોરી મૂકી હતી ફેસબુકમાં અને યુટ્યુબમાં અને બધામાં મૂકી હતી. એમાં હતું એમઆઈ not nine pro જે મોબાઈલ હતો ને તે વેચવાનો હતો, તો એની કિંમત ફિક્સ નક્કી થઈ ગઈ છે. આપણે સારા માયલો વ્યક્તિ મળી ગયો છે અને આપણો ટાર્ગેટ હતો કે ભાઈ સારા માયલા વ્યક્તિને મોબાઈલ મળે તો વધારે સારું. કેમ કે ભાઈ આપણી ગણતરી શું છે કે ખબર કોઈને સારી વસ્તુ ને સારા માણસોને કામ આવતી હોય ને તો વધારે સારું. કદાચ એમાં પાંત્રીસો રૂપિયા મેં કિંમત લખી હતી અને કંઈક બેની આજુબાજુ નક્કી થશે ને કાંઈ વાંધો નહીં ભાઈ, બિચારો હવે ચાર ફોર જી મોબાઈલ છે ને નાનો વ્યક્તિ છે ને મજૂર માણસ છે, મારા જેવો જ છે, સાડા ત્રણસો રૂપિયા કામે જાય છે. એટલે બીજું કાંઈ લાંબુ એમાં ભેગું કરવા જેવું હતું નહીં. અને પ્લસ જે હવે વાત મેન છે પોઈન્ટ, એમાં મોબાઈલોનું ઘણા બધા અમે સર્વે કર્યા, મોબાઈલ મેં સર્વે કર્યા, એમાંથી અમુક વન પ્લસ છે, અમુક એમઆઈ છે, ઘણા બધા મિત્રોની કોમેન્ટને પ્લસ એ વેચવાનું બીજું કોઈ તો કારણ લાંબુ નહોતું, પણ મારે છે ને ફાઇવ જીમાં જે કોઈ સારી એવો ક્વોલિટીનો મોબાઈલ લેવો હતો ને હમણાં બે ત્રણ દિવસથી બસ એ જ હાલે છે બધું આટા ફેરી. લોંગ વિડીયોમાં મારાથી એને ક્યાંય પણ ભેગું થતું નથી એમાં. અને હવે પ્લસ આપણે ટાર્ગેટ પહોંચ્યો છે. એક તો અહીંયા છે ને વાહન જાય છે, હું અહીંયા હરસિદ્ધિ માતાજીના મંદિર તરફ વાળા રસ્તે ઉપર ઊભો છું અને આ વિડીયો જે શૂટ કરું ને એ એમઆઈ not nine પ્રોનો જ છે, એટલે સામાન્ય મોબાઈલ છે. એટલે હવે બધા ભાઈબંધ દોસ્તારને હોય ને બધા ઓલા ના કે તીરમાં આપણે જઈને એના પાસે સલાહ લઈ કે ભાઈ કયો મોબાઈલ લેવાય. અમુક સારા સારા વ્યક્તિ છે, આ તો ખાલી મસ્તી કરવાની વાત થાય ભાઈબંધ, બાકી આપણે છે ને એવા બધા છે કે કોઈ ઊંડામાં ખોટા ઉતારતા નથી ખર્ચામાં. એ તો કંઈક એમાંય નોટિસ કર્યું હતું not nine પ્રોની પછી બીજો જે લેવાનો આપણે પ્લાન હાલે છે એમાં એમઆઈમાં એક સોળ સોળ સુધી પહોંચ્યું છે અત્યારે હાલ. સોળનું નક્કી કર્યું હતું, હવે એ લોન્ચ નથી થયો. બીજા નંબરમાં એક આપણે મોટરોલા છે, એ જે અત્યારે છે ને બહુ વધુમાં વધુ વાયરલ છે ફોન અને સારા પણ ફોન આવે છે. હવે એક એનો ટાર્ગેટ હતો, પછી એક વન પ્લસ હતો અને ત્રણ ચારક જાતના ઘણા બધા ફોન નજરમાં આવ્યા હતા. ને જે આપણે બ્લોગ બનાવવા માટે વધારે કાયમી માટે ઉપયોગ આવતો હોય એ ફોનનું જ આપણે નક્કી કરવાનું હોય, બીજા ઉપર તો ડિફરન્સ વધારે ન હોય. ભાઈબંધ દોસ્તાર પણ અડધી જાજી સલાહ આપે અને બીજું આપણા ઉપર નાખી દે કે ભાઈ તને મગજમાં બેસે તે ફોન લે વ્યવસ્થિત, જેની વાત છે. એટલે હવે ટાર્ગેટ મેન વસ્તુ એ છે કે ભાઈ આમાં છે ને ભેગું ક્યાં કરવું,
अरे कहना क्या चाहते हो?
ભેગું કઈ રીતના કરવું ને એ જ મગજમાં નથી બેસતું. તો હવે મારા વાલા મિત્રો કે ભાઈ કોઈ પણ જો આ વિડીયો જોતા હોય ને પ્લીઝ મને આને કોમેન્ટ કરજો. આમાં હે મારું મગજ કંઈ કામ નથી કરતું કે કયો મોબાઈલ લેવાય, હું કઈ રીતના કરાય. જો not nine pro હતો ને ફોર જી ને હવે વાઈફાઈથી ને એ રીતના અપલોડિંગ કરતો ને હવે વ્લોગિંગનું થઈ ગયું આપણે મેન, અને મેન શોખ પણ છે બધા મિત્રોને, તમને બધાને ગમે છે વિડીયો ગમે છે, સારા સારા વિડીયો આપણે અપલોડ કરીએ, ધાર્મિક છે, સભ્યતાથી છે, કોઈ પણ કોમેડી ટાઈપ છે, મસ્તીવાળા વિડીયો છે, એવા ઘણા બધા કન્ટેન્ટના આપણે વિડીયો બનાવીએ. તો હવે એમાં બધાને મજા આવી ગઈ કે હવે ભાઈ હે ને આ તમે લુખાવેળા મૂકી દો
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
અને કંઈક સારો એવો મોબાઈલ લઈ લ્યો તો હાલે છે બસ ટાર્ગેટ. હવે બસ એને થોડાક જ દિવસમાં કંઈક પણ સરપ્રાઈઝ આવી જશે બધાને માટે.
અભી મજા આયેગા ના ભીડો.
વિડીયોમાં પણ આવશે ને આમ તો જો કે આજીવન લાઈફની જેમ જ આપણે જિંદગી જીવીએ છીએ મોજીલી, અને એ એ રીતના મેન શોખના કારણે તો આપણે RC Gami યુટ્યુબ ચેનલ બનાવી છે, બરાબર ને? આપણે એકબીજા સાથે કન્ટેન્ટ બનાવતા રહીએ, કોઈ પણ એકબીજા વાતો કરતા રહીએ અને એક્ટિવ રહીએ. એટલે મારે છે ને લગભગ એક વર્ષ જેવો સમય થઈ ગયો છે યુટ્યુબમાં, નવ્વાણું ટકા હું એમાં યુટ્યુબમાં જ એક્ટિવ રહું ને ઘણા બધાને કહેતો હું કે ભાઈ મને છે ને વધારે શોધ કરવો હોય ને તો RC Gami YouTube channel searching કરી લેજો, અને અથવા તો ફેસબુકમાં પણ આ જ રીતના છે RC Gami યુટ્યુબ ચેનલમાં, ફેસબુકમાં પણ એ જ નામ છે RC Gami અને યુટ્યુબમાં પણ એ જ છે. RC Gami કરશો ને એટલે મારો જ ફેસ આવી જશે અને ગોતવું એકદમ સહેલું છે. તો હવે મેન ટાર્ગેટ છે કે એલા ભાઈ આમાં છે ને ભેગું ક્યાં કરવું ને
ઘર ભેગું થાને ભાઈ.
એ મારો ભાઈ છે ને પ્લીઝ વિનંતી કરું છું, કોમેન્ટ કરજો, તમારી પણ સલાહ લઈ લઉં. ચાલો હવે જય હિન્દ જય ભારત. આજના વિડીયોમાં બસ એટલું જ. પાછા જે ફરીથી મળશું ને ધમાકેદાર અને સારામાં સારો બ્લોગ આવશે, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન, વંદે માતરમ.